સતત વરસી રહેલા વરસાદને લઈ રાજ્યના ડેમમાં કેટલો પાણીનો સંગ્રહ છે અને વાવેતરની શું સ્થિતિ છે, જાણીએ અમારા સહયોગી હિમ પાસેથી. જી હિમ.
બિલકુલ જીલન, તો ડેમમાં પાણીનો સંગ્રહ કેટલો છે આપણે વિગતવાર એની વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધીમાં વરસાદ, એમાં ઝોન કચ્છની વાત કરીએ તો 57.22% જેટલો વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાતમાં 52.09% જેટલો વરસાદ વરસ્યો છે. મધ્ય ગુજરાતમાં 45.65% જેટલો વરસાદ વરસ્યો છે. એટલે કે કચ્છમાં 50% કરતાં ઉપર વરસાદ વરસી ચૂક્યો છે. સૌરાષ્ટ્ર ઝોનની વાત કરીએ એમાં 46.60%ની આજુબાજુનો વરસાદ છે અને ઉત્તર ગુજરાતમાં 41.93%ની આજુબાજુ વરસાદ વરસ્યો છે, એટલે કે 42%. ઉત્તર ગુજરાતમાં અત્યાર સુધીમાં સૌથી ઓછો વરસાદ વરસ્યો છે. સૌથી વધારે કચ્છમાં આપણે જોયું કે વરસ્યો છે. ઓલમોસ્ટ 40% કરતાં વધારે વરસાદ તમામ ઝોનમાં અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે. અત્યાર સુધીના આંકડા અમે આપને જણાવ્યા. હવે જળાશયોમાં પાણીનો સંગ્રહ કેટલો છે એની વાત કરીએ, 100% ભરાઈ ગયા એવા ડેમની સંખ્યા 24 છે. રાજ્યના 24 ડેમ 100% ભરાઈ ગયા છે. 70થી 100% ભરાયા હોય એવા 53 ડેમ છે. 50થી 70% ભરાયા હોય એવા 45 ડેમ છે જે અત્યાર સુધીમાં ભરાઈ ગયા છે. 25થી 50% પાણીનો સંગ્રહ હોય એવા ડેમની સંખ્યા 40 છે. 25%થી નીચે જેમાં પાણીનો સંગ્રહ હોય એવા ડેમની સંખ્યા 44 છે. કુલ 206 ડેમ છે જેની સ્થિતિ અમે આપને જણાવી કે જળાશયોમાં પાણીનો સંગ્રહ કેટલો છે. વાવેતરની સ્થિતિ ઉપર પણ એકવાર નજર કરી લઈએ. મગફળીની વાત કરીએ તો 100.47% હાઈએસ્ટ વાવેતર અત્યાર સુધીનું થયું છે. તુવેરની વાત કરીએ 21.17% વાવેતર તુવેરનું થયું છે. કપાસમાં 67.50%નું વાવેતર થયું છે, તો સોયાબીનનું 60.28% જેટલું વાવેતર અત્યાર સુધીમાં થઈ ગયું છે. આ સિવાય અન્ય પાકની પણ આપણે વાત કરીશું, પણ મગફળી, તુવેર, કપાસ અને સોયાબીનના આંકડા આપે જોયા. બાજરીની વાત કરીએ, બાજરીમાં 28.54% જેટલું વાવેતર કરવામાં આવ્યું છે રાજ્યભરમાં. ધાનનું 3.43% વાવેતર થયું છે અને શાકભાજીનું 39.59% જેટલું વાવેતર થયું છે. કુલ વાવેતર 50.32% અત્યાર સુધીનું થઈ ગયું છે. તો ઓલ ઓવર જીલન આ સ્થિતિ છે કે જળાશયો કેટલા ભરાયા, વાવેતરની શું સ્થિતિ છે અને વરસાદની શું સ્થિતિ છે એ આપણે જણાવ્યું છે. જીલન.
જી આભાર હિમ, તમામ જાણકારી આપવા માટે.